નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. નવ વર્ષની બ્રેન ડેડ બાળકીના અંગોનું દાન. વલસાડની નવ વર્ષીય રિયા બોબી મિસ્ત્રીએ હાથનું મુંબઈની પંદર વર્ષની નાની બાળકીને નાની વયે હાથોનું ટ્રાન્સપ્લાન્ટ ભારત દેશની પ્રથમ ઘટના છે. સરદાર હાઇટ ખાતે રહેતી નવ વર્ષીય રિયાને તારીખ તેરમીના રોજ સાંજે ઉલટી થતાં તબિયત લથડી હતી. તેને હોસ્પિટલ લઈ જવાઈ હતી અને અન્ય હોસ્પિટલમાં લઈ જતા બ્રેન હેમરેજનું નિદાન થતાં સુરત લઈ જવામાં આવી હતી, જ્યાં તારીખ સોળમીએ રિયાને ડોક્ટરોએ બ્રેન ડેડ જાહેર કરી હતી. રિયાના પાલક માતા ડોક્ટર ઉષાબેન મૈસુરી હતા. તેમણે રિયાના માતા પિતાને અંગદાન માટે સમજ આપતા તેઓ સંમતિ આપી હતી અને રિયાના અંગોના દાન થકી સાત વ્યક્તિઓને નવજીવન મળ્યું છે. આટલી નાની વયની દીકરીના અંગોના દાન માટે એમના પરિવારને સલામ અને ધન્ય છે. આજરોજ સવારે નવ કલાકે સરદાર હાઇટ ખાતેથી અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં પરિવાર સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને રિયાને અશ્રુભીની આંખે સલામી આપી વિદાય કરી હતી. ઉમિયા સોશિયલ ટ્રસ્ટના અશોકભાઈએ અંગોનું મહત્વ સમજાવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે બે હાથ મુંબઈ ખાતે આપવામાં આવ્યા છે, બે કિડની, જેમાંની એક કિડની નવસારી ખાતે તેમજ બીજી અમદાવાદ, લીવર પણ અમદાવાદ અને બે ચક્ષુદાન તેમજ ફેફસા હૈદરાબાદ મોકલવામાં આવ્યા છે.
અંગદાન તો થયા છે પહેલાં, પણ નાનામાં નાની ઉંમરનું અંગદાન અને નાનામાં નાની ઉંમરના હાથનું ડોનેશન કરવાનું એ મોટામાં મોટી વસ્તુ છે. આ સ્ટેજ કદાચ લાખોમાંથી એક જણને મળતો હોય છે કે જ્યારે નથી મૃત્યુ પામ્યું કે નથી જીવિત, એ અવસ્થામાં મને એમના પરિવારને અને ઉષાબેનનો સહસ્ર આભાર માનું છું કે એમણે આ મોટામાં મોટું ડિસિઝન લીધું કે ભાઈ, અમારે અંગદાન કરવું છે. આ સ્ટેજ કોઈને નથી આવતો અને આવે છે ત્યારે લોકો એને બહુ ઊંધો મતલબ લઈ લે છે અને એમાંથી નીકળે છે. પણ આવા કોઈ પણ કિસ્સા થાય તો મારી નમ્ર વિનંતી છે બધાને કે આ પરિવારને મળી અમારો કોન્ટેક્ટ કરો, અમે એમને કન્વિન્સ કરીશું અને શક્ય એટલા વધારે લોકોના અંગો બીજા લોકોને મળે. આજે સુરત એ ઇન્ડિયાનું અંગદાન માટેની રાજધાની જેવી થઈ ગઈ છે.